Praise the lord, hallelujah. પ્રભુ ઈસુના સામર્થ્ય નામમાં આપ સર્વને પ્રેમી સલામ. આજનો પવિત્ર બાઇબલ વચન ઉત્પત્તિ 22મો અધ્યાય, વચન 14. અને તે જગાનું નામ ઇબ્રાહિમે યહોવા યિરે પાડ્યું, જેમ આજ સુધી કહેવાય છે તેમ કે યહોવાના પહાડ પર પૂરું પાડવામાં આવશે. ખ્રિસ્તમાં વાલા ભાઈ બહેનો, આજના પવિત્ર બાઇબલ વચન દ્વારા પરમેશ્વર પિતા આજ અજાયબ રીતે પ્રત્યેક વ્યક્તિ સાથે વાત કરવા માંગે છે. બાઇબલમાં આપણે પ્રભુના વચનો જે વાંચવામાં આવ્યા ત્યારે 21 અને 22ના અધ્યાયની અંદર જ્યારે વાંચીએ છીએ ત્યારે ઇબ્રાહિમને સારાના જીવનમાં પરમેશ્વરે ગજબના આશીર્વાદો આપે છે. અને 21મા અધ્યાયની અંદર ઈસાકનો જન્મ થાય છે. ઇબ્રાહિમને સારા જ્યારે પરમેશ્વરે તેડું આપ્યું ત્યારે વચન આપવામાં આવ્યું હતું અને ત્યારે ઇબ્રાહિમ 75 વર્ષનો હતો અને ઈશ્વર તેને તેડું આપે છે ને તેડાને આધીન થઈને તે ચાલે છે. ઈશ્વર દીકરા રૂપી ધન તેને પૂરું પાડે છે. અને બાઇબલની અંદર અહીંયા 22મા અધ્યાયની અંદર લખવામાં આવ્યું છે તેમ કે ઈશ્વર ઈસાકનું અર્પણ કરવા ઇબ્રાહિમને આજ્ઞા કરે છે. અહીંયા પરમેશ્વરે તેને એક દીકરો આપે છે અને ફરી વચન દ્વારા કહેવામાં આવે છે, આજ્ઞા આપવામાં આવે છે. ઇબ્રાહિમ એ પોતાના દીકરાનું બલિદાન આપવાની માટે તૈયાર થાય છે. ઈશ્વરે જે આજ્ઞા આપી હતી તેમ તેઓ જાય છે મોરિયા દેશમાં અને ત્યાં જે પર્વત જેને બતાવવામાં આવ્યો હતો તે પર્વત પર ત્યાં પોતાના દીકરાને લઈને જાય છે. ઇબ્રાહિમને ખબર હતી કે જે ઈશ્વરે 25 વર્ષ પહેલા જે વચન આપ્યું હતું ને 25 વર્ષ પછી પરમેશ્વરે દીકરા રૂપી ધન જે આપ્યું હતું એ શું પૂરું નહીં પાડશે? ઈશ્વર પર વિશ્વાસ હતો અને તેથી અહીંયા આપણે જોઈએ છે કે પોતાના દીકરા પ્રત્યે પ્રેમ એ જોઈએ છે, પણ સૌથી વધારે વિશેષ મહાન પ્રેમ તે ઈશ્વર પર હતો. ઈશ્વર પર પૂરો ભરોસો હતો અને તે પૂરું પાડશે અને પરમેશ્વરે ત્યાં પૂરું પાડે છે. તેથી ખ્રિસ્તમાં વાલા ભાઈ બહેનો, જ્યારે પ્રભુના વચન પ્રમાણે આપણે ચાલીએ છીએ, પ્રભુને આધીન થઈએ છીએ, પ્રભુની આધીનતામાં જીવન જીવીએ છીએ, પ્રભુની ઉપસ્થિતિમાં જીવન જીવીએ છીએ, ત્યારે યહોવા બાપ ચોક્કસ પૂરું પાડે છે. આ સમયમાં પરમેશ્વર તેમના વચનો દ્વારા જે આહવાન આપે છે કે પ્રભુમાં જીવન જીવીએ. આ વચન દ્વારા પ્રભુ આપ સર્વને આશીર્વાદ આપે. આભાર.